શું તમે તમારા બાળકને ટ્યુશન ક્લાસમાં મોકલો છો? જો હા, તો આ ઘટના એ તમારા જેવા દરેક માતા પિતા માટે ખાસ છે, કારણ કે શિક્ષિકાના ઘરે ટ્યુશન ક્લાસે જતા 11 વર્ષના માસૂમ બાળક સાથે જે કૃત્ય થયું છે તે સાંભળીને તમે ચોંકી જશો.
આજના સમયમાં માત્ર દીકરીઓ નહીં, નાના દીકરાઓ પણ અસુરક્ષિત છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના સુરતમાં ઘટી છે. માતા પિતા વિશ્વાસ સાથે તેમના સંતાનોને શાળા કે ટ્યુશને મોકલતા હોય છે. શાળા કે ટ્યુશનમાં પણ બાળકો સાથે જે કૃત્ય બની રહ્યા છે એ જોઈને બાળકોને કોના ભરોસે મોકલવા તે સવાલ ઊભો થયો છે. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. કોચિંગ ક્લાસમાં મોકલતા બાળકોનું રાખજો ધ્યાન. ડાયમંડ સિટીમાં વિદ્યાર્થી સાથે કુકર્મ. 11 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. ટ્યુશન ક્લાસની શિક્ષિકાના પતિનું કારસ્તાન. સુરત પોલીસના સકંજામાં ઊભા રહેલા આ હેવાનનો ચહેરો જરા ધ્યાનથી જોજો. જેણે ધોરણ 4માં અભ્યાસ કરતા બાળક સાથે જે કૃત્ય કર્યું છે તે સાંભળીને તમારા હોશ ઉડી જશે. વિશ્વનાથ પ્રસાદ નામના આ શખ્સ પર આરોપ છે 11 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો. એ જ આરોપસર શહેર પોલીસે તેની ધરપકડ કરી છે.
उस बच्चे के साथ हमने डिटेल में बात की है। उस बच्चे के साथ ऐसा पहली बार ही हुआ है और वो बच्चा थोड़ा लेट हो गया घर जाने में, तो उसकी बच्चे की माँ जो है उसने टीचर को फ़ोन किया कि बच्चा नहीं पहुंचा, तो टीचर ने बताया कि बच्चे तो सारे यहाँ से चले गए हैं। तो उन्हीं के घर में एक कोने में किचन के बगल में साइड में कोना है जहाँ पे क्लीनिंग वगैरह करते हैं, उस कोने में थोड़ा अंधेरा था, तो वहाँ वो टीचर का हस्बैंड है वो उसको बच्चे को लेके उसके साथ दुष्कर्म कर रहा था। तो उसकी माँ वहाँ घर तक आई, उसने पूरा घर देखा, तब वहाँ से बच्चा मिला और फिर वो बच्चे को लेके पुलिस स्टेशन आए और गुना दाखिल किया।
કેવી રીતે શરમજનક કૃત્યનો થયો પર્દાફાશ? પોલીસ તપાસમાં બહાર આવ્યું છે તે મુજબ ભોગ બનનાર બાળક પાંડેસરા વિસ્તારમાં રહે છે. એ જ વિસ્તારમાં ઘરે ટ્યુશન કરાવતા શિક્ષિકાને ત્યાં કોચિંગ માટે જાય છે. બનાવના દિવસે દરરોજની જેમ 11 વર્ષનો વિદ્યાર્થી ટ્યુશન ગયો હતો. ટ્યુશન પૂરું થયા પછી પણ દીકરો ઘરે આવ્યો નહીં, જેથી વિદ્યાર્થીની માતાએ શિક્ષિકાને ફોન કર્યો. શિક્ષિકાએ તમામ બાળકો ઘરે ચાલ્યા હોવાનું જણાવ્યું. એ પછી મહિલા તેના બાળકને શોધવા શિક્ષિકાના ઘરે આવી તો ઘરના કિચનના એક ખૂણામાં શિક્ષિકાનો પતિ બાળક સાથે ખરાબ કૃત્ય કરતો જોવા મળ્યો. પોતાના દીકરાને તાત્કાલિક હોસ્પિટલ લઈ જઈ મહિલાએ પોલીસને ફોન કર્યો. ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. બાળક અને આરોપીના મેડિકલ ચેકઅપ સહિતની કામગીરી હાથ ધરી છે.
पुलिस स्टेशन विस्तार में एक बच्चा है जिसने अभी तीसरी क्लास, थर्ड क्लास को क्लियर किया है, फोर्थ में उसका एडमिशन हुआ है और छुट्टी के लिए वो एक टीचर के पास में कोचिंग के लिए जाता था। सारे सब्जेक्ट की कोचिंग वहाँ पे करता था। तो कल शाम को जब कोचिंग की छुट्टी हो गई तो जो कोचिंग की टीचर है उसका हस्बैंड है विश्वनाथ चुनीलाल प्रसाद, ये हाउसिंग बोर्ड पांडेसरा में रहता है। उम्र इसकी करीब 55 साल है और इसके दो बच्चे हैं और ये वो बच्चे को अपने घर में ही एक अंधेरी जगह में साइड में लेके गया, उसके कपड़े निकाले और उसके साथ में लड़का है इसके साथ में दुष्कर्म किया। तो आरोपी को अटक किया गया पांडेसरा पुलिस स्टेशन में और बच्चे का मेडिकल करवाया जा रहा है, उसका ट्रीटमेंट अभी सिविल हॉस्पिटल में करवाया जा रहा है और आरोपी को अटक कर लिया गया है। आगे की इन्वेस्टिगेशन अभी चालू है। अभी हम लोग हमारी सी टीम और चाइल्ड काउंसलर की मदद से बाकी के बच्चे उनकी भी काउंसलिंग आज से हम लोग शुरू करेंगे कि किसी और बच्चे के साथ तो इस तरह का इंसिडेंट नहीं बनाए।
જે શિક્ષિકાના ઘરે પોતાના દીકરાને ફરિયાદી મહિલા અભ્યાસ માટે મોકલતી હતી, એ જ શિક્ષિકાનો પતિએ માસૂમ સાથે જે કૃત્ય કર્યું તેનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. શિક્ષિકાના પતિએ ભોગ બનનાર બાળક સિવાય અન્ય કોઈ બાળકો સાથે આવું કૃત્ય કર્યું છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat.